જામનગરના મોટા થાવરિયા ગામમાં એક વાડીમાં કેટલાક બુટલેગરો દ્વારા ટ્રકમાંથી મોટા પાયે ઇંગ્લિશ દારૂના માતબર જથ્થાનું કટિંગ કરવામાં આવી રહ્યું છે તેવી ચોક્કસ બાતમીના આધારે ગઈકાલે રાત્રે 2 વાગ્યાની આસપાસ પંચકોશી એ ડિવિઝન પોલીસે દરોડો પાડ્યો હતો, જે દરોડા દરમિયાન ભારે નાસભાગ થઈ હતી અને બુટલેગરો 331 પેટી ઇંગ્લિશ દારૂનો જંગી જથ્થો, ટ્રક, બોલેરો અને સ્કૂટર વગેરે છોડીને નાસી છૂટ્યા હતા. આ સાથે પોલીસે રૂપિયા 38.43 લાખની માલમત્તા કબજે કરી લઈ માલિક ઉપરાંત વાહકના નંબરોના આધારે બુટલેગરોની શોધખોળ હાથ ધરી છે.
રાજકોટ રેન્જ આઈજીપી સાહેબ દ્વારા અવારનવાર રેન્જના તમામ જિલ્લાઓની અંદર પ્રોહિબિશનની બધી નેસ્તનાબૂદ કરવા માટે સૂચનો કરતા હોય છે. જે અનુસંધાને જામનગર જિલ્લા એસપી શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ દ્વારા માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને પંચ એ પીઆઈ શ્રી શેખ અને તેમની ટીમ દ્વારા ગઈકાલ રોજ એક હકીકત મેળવેલ, જેમાં નાના થાવરિયા ગામની સીમની અંદર ભરતસિંહ લાખાજી જાડાજીની વાડીની અંદર ઇંગ્લિશ દારૂનું કટિંગ થાય છે તેવી હકીકત આધારે ત્યાં સ્ટાફ સાથે રેડ કરતા સ્થળ ઉપર એક ટ્રક અને એક બોલેરો પિકઅપ ગાડી તેમજ એક એક્સેસ ટુ વ્હીલર ગાડી એમ ત્રણ ગાડીઓ અને વ્યક્તિઓ હોય પોલીસની લાઇટ જોઈ અને ભાગી ગયેલ, જેથી કરીને ત્યાં સ્થળ ઉપર જઈ વિઝિટ કરતા આ પ્રોહિબિશનનો મુદ્દામાલ છે એ સફેદ કલર કમલ છાપ લખેલ ચૂના જેવો પાવડર તેની વચ્ચે છુપાવીને લાવેલાની હકીકત જણાયેલ અને આ મુદ્દામાલની ગણતરી કરતા કુલ બોટલ નંગ 11,784, જે મુદ્દામાલની કિંમત થાય છે 17,25,600 અને વાહનોની કિંમત સાથે મેળવતા કુલ 38,43,600નો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ હાલ પંચે પીઆઈ શ્રી શેખ નાઓ કરી રહેલ છે.